ગુજરાત બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની.
300 270 રૂપિયા 70 85 80 300, 300 રૂપિયા 301 2 5 10 12 21 21 રૂપિયા 322 25 26 28 30 30 રૂપિયા 331 32 35 36 36 રૂપિયા 37 38 39 42 42 રૂપિયા 343 44 45 46 47 48 49 349 બોલો 49 ત્રણ વાર રૂપિયા 300 બોલો 2 5 10 12 15 20 25 30 35 40 42 342 43 44 48 50 350 બોલવું ભાઈ 51 51 રૂપિયા 52 54 55 56 57 58 રૂપિયા 357 58 58 થઈ ગયા 59 60 61 62 63 રૂપિયા 300 65 65 67 68 68 રૂપિયા 68 69 ત્રણ વાર એકનાથ બોલશે.
સુપર છે.
27 27 28 30 30 રૂપિયા 330 બોલવું ભાઈ કોઈ લે 330 30 રૂપિયા ત્રણ વાર
90 90 90 થેલી.
15 20 22 25 28 30 30 રૂપિયા 330 બોલો 31 32 31 ત્રણ વાર વ્રજ.
એ ભાઈ ગોળા હારી છે. 332.
285 રૂપિયા 85 બોલવું ભાઈ કોઈને 285 80 90 92 95 302 2 રૂપિયા 3 4 5 6 7 8 10 10 રૂપિયા 11 12 13 15 16 18 19 319 20 21 22 23 24 25 25 રૂપિયા 326 27 28 30 30.
1000 વોરા ને 300 તો લેકે
2 4 5 11 12 13 15 16 18 20 21 22 22 રૂપિયા 322 બોલો 23 24 25 26 28 30 32 35 32 37 3 વાર બજરંગ હાલો 330 રૂપિયા 30 32 35 36 40 42 રૂપિયા 340 બોલવું ભાઈ કોઈ લે 340 42 44 રૂપિયા 45 43 47 47 રૂપિયા 48 49 49 50 52 54 55 56 57 58 59 61 362 63 64 65 66 66 રૂપિયા 367 67 રૂપિયા 65
સારું છે.
71 72 3 વાર 36 રૂપિયા 337 37 રૂપિયા 337 બોલો 338 39 48 49 50 52 54 55, 56, 58, 58 રૂપિયા 359 61 72 65 68 369 70 71 72 73 375 75 76 78 78 રૂપિયા 78 326 30 32 35 35 રૂપિયા 335 બોલવું ભાઈ કોઈને 35 35 રૂપિયા 36 37 38 40 42 44 44 રૂપિયા 344 344 3વાર શિવ શંકર 26 30 32 35 36 40 42 48 348 49 50 52 55 60 રૂપિયા 1 65 365 બોલવું 66 66 રૂપિયા 66 67 68 68 રૂપિયા
સારું છે ભાઈ. હાલો ભાઈ, 119 એટલે 119 સુપર માલ છે.
300 300 2 5 10 12 15 20 22 25 28 30 32 35 36 40 40 રૂપિયા 342 44 45 48 50 52 54 54 રૂપિયા 355 55 રૂપિયા 56 57 58 60 61 61 રૂપિયા 62 63 63 રૂપિયા 364 65 68 69 369 બોલવું ભાઈ કોઈને 70 70 રૂપિયા 71
સુપર માલ છે અંબાજભાઈ. સારું છે ભાઈ, સારું છે ભાઈ,
હલો 75 75 સિલીગુડી.
સારું છે ભાઈ. પિરામિડ
હલો 75.
373 ત્રણ વાર ચામુંડા. હાલો આગળ 71 રૂપિયા 71 બોલવું ભાઈ બોલે 272 85 85 90 92 300 300 રૂપિયા 302 3 4 5 6 12 15 16 18 18 રૂપિયા 318 બોલવું 18 ત્રણ વાર એમ કે 318 અને
318 રૂપિયા.
325.
ડબલ 88 વાળું કુંભણ. હાલો ભાઈ,
325 રૂપિયા 25 બોલો 26 28 30 32 40 42 50 52 55 60 61 62 રૂપિયા 361 બોલો 62 62 63 65 68 69 369 બોલો 69 70 70 71 75 76 78 78 રૂપિયા 378 બોલો 78 79 એકા 2 4 50 60 70 89 90 91 92 93 54 50 94 રૂપિયા 94 ત્રણ વાર હિતેશ્વરની.
હાલો ભાઈ, સુપર દિયાલ.
બોલો એક એક રૂપિયો 301 બોલો 302 5 10 12 15 20 22 25 28 30 32 35 40 42 43 44 48 50 52 55 56 60 61 72 65 68 369 70 71 72 73 74 374 બોલો 75 76 78 79 79 રૂપિયા 81 81 રૂપિયા 381 82 83 54 50 66 70 89 89 રૂપિયા ત્રણ વાર દ્વારકે 325 રૂપિયા 25 26 26 રૂપિયા 30 32 35 40 50 52 55 355 56 57 58 60 61 72 65 68 68 રૂપિયા 368 બોલો 69 70 71 72 73 74 રૂપિયા 374 બોલો 75 75 રૂપિયા ત્રણ વાર ફોન.
હાલો, 56 થેલી સુપર છે ભાઈ. હાલો બોસ, હાલો મામા, ગોળ દડી છે દિયાલ. હાલો, જોનસન છે ભાઈ. એ મનુભાઈ, હાલો, 137 થેલી
હાલો 301 1 રૂપિયો 302 5 10 12 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા, 35, 40, 42, 42 રૂપિયા, 342, 42, 42, 344, 44 રૂપિયા, 344 બોલો, 45, 45, 44, 46, 48, 349, 52, 54, 54 રૂપિયા.
સુપર. હાલો ભાઈ, ઉભા રહો સાહેબ. સુપર હો ભાઈ, સારું છે. એક દારૂ આવશે ભાઈ. હાલો ભાઈ.
શિવશંકર 31 રૂપિયા, 325, 54, 54 રૂપિયા, 354 બોલો, 355, 60, 61, 2, 5, 68, 69, 69, 3 વાર એસી. હાલો, 11 રૂપિયા, 11 બોલો ભાઈ કોઈને, 311, 11 રૂપિયા, 1, 2, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 40, 42, 45, 46, 46 રૂપિયા, 346 બોલું ભાઈ કોઈને, 46, 46 રૂપિયા, 325 રૂપિયા, 25 બોલવું ભાઈ, 26, 26 રૂપિયા, 28, 28, 30, 32, 35, 35 રૂપિયા, 335 બોલો, 36, 37, 38, 38 રૂપિયા, 338 બોલવું ભાઈ કોઈને, 339, 40, 41, 42, 43, 44, 48, 50, 52, 50 રૂપિયા, 350 બોલવું ભાઈ કોઈને, 51, 52, 52, 53, 54, 55, 55 રૂપિયા, 355 બોલો, 56, 58, 58, 59, 59, ત્રણ વાર રહીમ.
સારું છે. હાલો, સુપર છે, કરેડ છે ભાઈ. હાલો ભાઈ.
હવે આપેલી 325, 58, 59, 58 રૂપિયા, 358 બોલો, 58, ત્રણ વાર.
ખબર હેલે લેતો આવ્યો.
301 બોલો, 301, 1, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 22 રૂપિયા, 322, 23, 25, 28, 30, 32, 32 રૂપિયા, 38, 37, 38, 38, 38 રૂપિયા, 42, 42, 44, 44, 50, 50, ત્રણ વાર રહીમ, 301, 2, 5, 10, 8, 9, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 342 બોલવું ભાઈ કોઈને, 43, 43 રૂપિયા, ત્રણ વાર એમ કે 350.
હાલો ભાઈ, સુપર માઇક.
401, 2, 5, 10, 12, 12 રૂપિયા, 13, 14, 15, 19, 20, 22, 22 રૂપિયા, 423, 25, 28, 30, 32, 35, 40, 42, 44, 50, 451, 51 રૂપિયા, 51, ત્રણ વાર શિકાર.
હાલો ની ભાઈ, સારું છે.
હાલો આગળ.
આ ગ્રેવી ઠેલી વિશાલ લખજો સાહેબ, વિશાલ.